Hello friends, Neetaben's Cooking ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું દ્રાક્ષની ચટણી. આ ચટણી આપણે બે રીતે બનાવશું અને બંને કલરમાં પણ અલગ અલગ બનશે અને ખાવામાં તો ખૂબ જ ચટાકેદાર ટેસ્ટી બનશે. તો આ ચટાકેદાર ટેસ્ટી દ્રાક્ષની ચટણીની રેસીપી ગમે તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. દ્રાક્ષની ચટણી બનાવશું. દ્રાક્ષની ચટણી એટલી ટેસ્ટી બને છે કે તમે ખાશો ને એકવાર બનાવશો તો હર વખત તમે બનાવતા જ રહેશો. તો આજે આપણે દ્રાક્ષની ચટણીમાં બે જાતની ચટણી બનાવવાના છે. લીલી ચટણી બનશે અને લાલ ચટણી બનશે, બે જાતની. જો આ દ્રાક્ષમાંથી આપણે અડધી દ્રાક્ષ લઈ લઈએ. આપણે પહેલાં લીલી ચટણી બનાવી લેશું. તો દ્રાક્ષને એક આપણે મિક્સર જારમાં લેશું. તો અડધી દ્રાક્ષ મેં આમાંથી લઈ લીધી છે અને હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરવાનું છે અને ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરશું ને અડધી ચમચી. જો તમારી દ્રાક્ષ ખાટી હોય તો થોડીક વધારે વધે વધઘટ આપણે ખાંડની કરવાની છે. ખાટી દ્રાક્ષ હોય તો વધારે ખાંડ લેવાની છે. મારી દ્રાક્ષ છે એ મીઠી છે તો હું અડધી ચમચી જ લઉં છું. અને હવે એમાં બે મરચાં, મીડિયમ તીખા એવા બે મરચાં લીધા છે અને આપણે લીલા ધાણા લેવાના છે. એ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લીલા ધાણા લેવાના છે. આ બધું જ આપણે મિક્સ કરી દેવાનું મિક્સર જારમાં, એકદમ ગ્રાઇન્ડ કરી નાખશું આપણે આને. તો આપણે જુઓ, આ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધી છે ચટણીને અને એકદમ સરસ ગ્રીન એવી આપણી આ ચટણી બની ગઈ છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે એક આ સર્વિંગ બાઉલમાં લઈ લેશું આને. હવે આ અડધી દ્રાક્ષ છે એની આપણે બીજી ચટણી બનાવશું. તો એના આપણે નાના નાના પીસ કરશું. આ મોટી દ્રાક્ષ છે એટલે એકના આપણે ચાર પીસ બનાવશું. તો આવી રીતે આપણે સમારી લેશું દ્રાક્ષને. હવે આપણે આ દ્રાક્ષના ટુકડા થઈ ગયા છે, તો હવે એની આગળની પ્રોસેસ ચાલુ કરીએ. હવે આપણે જે મિક્સર જારમાં ચટણી બનાવેલી હતી એ જ મિક્સર જારમાં આપણે આમાંથી અડધી દ્રાક્ષને આપણે એક વખત ક્રશ કરી લેશું. જુઓ, અડધી દ્રાક્ષ મેં લઈ લીધી છે અને આટલી આમને એમ રાખવાની છે. તો જુઓ, આપણે આટલી આમ એકદમ ફાઇન નહીં, ખાલી એક જ વખત આપણે મિક્સરને ફેરવવાનું છે અને અધકચરું વાટી લેવાનું છે. જુઓ, અધકચરું વાટી લીધું છે, તમને બતાવું. જુઓ, અધકચરું વાટેલું છે. ગેસ ઉપર પેનમાં એક નાની ચમચી જેટલું મેં તેલ લીધેલું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે એમાં હિંગ એડ કરશું. થોડીક આપણે હિંગ એમાં એડ કરશું. હિંગ ગરમ થાય એટલે આપણે આ દ્રાક્ષને એમાં એડ કરવાની છે અને એમાં સારી રીતે સાતળી લેશું આપણે દ્રાક્ષને. તો આવી રીતે આપણે સાતળીશું. આ ક્રશ કરેલી દ્રાક્ષ છે એને એમાં એડ કરશું અને સારી રીતે આમાં હલાવશું.
હવે આપણે એમાં મસાલા ઉમેરશું. તો સ્વાદ પ્રમાણે તમારે એમાં નિમક એડ કરવાનું છે અને લાલ મરચું પાવડર એડ કરશું આપણે. એ તમારી તીખાશ પ્રમાણે તમારે એડ કરવાનું છે. અને એક નાની ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું આપણે. અને જો તમે ગરમ મસાલો ખાતા હો તો ગરમ મસાલો એડ કરવાનો છે આમાં. અને સારી રીતે બધું આપણે મિક્સ કરશું. ખાંડ એડ કરશું અને બધું જ સારી રીતે મિક્સ કરશું આપણે. અને સારી રીતે કૂક થવા દેશું અને થોડુંક જાડું થવા દેશું. અને જુઓ, એકદમ દ્રાક્ષ ગળી ગઈ છે અને આપણી ટેસ્ટી એવી ચટણી તૈયાર છે. તો હવે ગેસને આપણે ઓફ કરી દેવાનો છે. જુઓ, આટલી જાડી કરવાની છે આપણે. જુઓ, તમે જોઈ શકો છો કેટલી જાડી છે, આટલી જાડી કરવાની છે. તો આપણી આ ચટણી તૈયાર છે. હવે આપણે આને પણ એક સર્વિંગ બાઉલમાં લેશું. તો ફ્રેન્ડ્સ, દ્રાક્ષની આપણી એકદમ ટેસ્ટી ટેસ્ટી આપણી આ લીલી ચટણી અને સાથે જ આ લાલ ચટણી, બંને આપણે એક જ દ્રાક્ષમાંથી બંને ચટણી બનાવેલી છે. તો એકદમ ટેસ્ટી ટેસ્ટી આવી ચટણી આપણી તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી ચટણીની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો ગમ્યો હોય તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.